સબસ્ક્રાઇબ કરો swaminarayan Charitra યુટ્યુબ ચેનલને અને બેલ આઇકનને દબાવો લેટેસ્ટ વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મેળવવા માટે.
વાલા ભક્તોને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. તારીખ ઓગણીસ ઓગસ્ટ બે હજાર પચીસ અને મંગળવારના રોજ શ્રાવણ વદી અજા એકાદશી ઉપવાસ છે. આ એકાદશીને દિવસે ઋષિકેશ નામના વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. પ્રારબ્ધમાં જે દુઃખો ઘણા વર્ષો સુધી ભોગવવાનું લખ્યું હોય તેનો પણ ક્ષય આ એકાદશીના પ્રતાપે થાય છે. પૂર્વે બનેલી સત્યવાદી રાજા હરિશ્ચંદ્રની કથા એ જ આ એકાદશીની વ્રત કથા છે, તો આપણે એમાં પ્રવેશ કરીએ. આપણે આમાં એકાદશીની કથા, પૂજા વિધિ, ઉપાય, શુભ સમય, પારણા આદિકની બધી માહિતી સાંભળીશું. તમને આ વિડીયો પસંદ આવે તો લાઇક બટન જરૂર દબાવજો. અજા એકાદશી વ્રતના દિવસે સૂર્યોદય પહેલા સ્નાન કરીને વ્રત અને પૂજાની શરૂઆત કરવી. અજા એકાદશી વ્રતમાં આખો દિવસ ઉપવાસ રાખીને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરવું. પરિવારમાં, પડોશમાં કોઈ પણ પ્રકારનો વાદ વિવાદ ન કરો. વ્રતના દિવસે કોઈને કઠોર શબ્દો અને અપશબ્દો ન બોલો. અજા એકાદશી વ્રતની રાત્રે જાગરણ કરો અને ભગવાન વિષ્ણુનું ધ્યાન કરતી વખતે ભજન કીર્તન અને તેમના મંત્રોનો જાપ કરો. અક્ષત, ફૂલ, ધૂપ, દીવો અને તુલસીદળ વગેરે ભગવાનને ચઢાવો. પૂજા દરમિયાન વિષ્ણુ સહસ્ત્ર નામ વગેરે સ્તોત્ર અને મંત્રોનો જાપ કરો. અંતે આરતી કરીને પૂજા પૂર્ણ કરો. આ પછી એકાદશી વ્રતની કથા વાંચો અથવા સાંભળો. વૈદિક કેલેન્ડર મુજબ શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિ અઢાર ઓગસ્ટના રોજ સાંજે પાંચને બાવીસ વાગે શરૂ થશે. તે એકાદશી તિથિ ઓગણીસ ઓગસ્ટના રોજ બપોરે ત્રણને બત્રીસ વાગે સમાપ્ત થશે. સનાતન ધર્મમાં ઉદયા તિથિથી ગણતરીઓ કરવામાં આવે છે. આમ અજા એકાદશી ઓગણીસ ઓગસ્ટના રોજ ઉજવવામાં આવશે. વીસ ઓગસ્ટના રોજ અજા એકાદશીના પારણા કરવામાં આવશે. આ દિવસે ભક્તો સવારે પાંચને પંદરથી સાતને ઓગણપચાસ વાગ્યા સુધીમાં ઉપવાસ તોડી શકે છે. એકાદશી વ્રતના પારણામાં અન્ન અને ધનનું દાન કરવામાં આવે છે. આ માટે દ્વાદશી તિથિ પર સ્નાન અને ધ્યાન કર્યા પછી ભક્તિભાવથી લક્ષ્મીનારાયણની પૂજા કરો. પૂજા પછી અન્નનું દાન કરીને ઉપવાસ તોડો. યુધિષ્ઠિર રાજા પૂછે છે, હે શ્રી કૃષ્ણ, શ્રાવણ મહિનામાં કૃષ્ણ પક્ષને વિશે કયા નામવાળી એકાદશી થાય છે એ હું સાંભળવા ઈચ્છું છું, માટે મને કહો. શ્રી કૃષ્ણ બોલ્યા કે હે યુધિષ્ઠિર રાજા, શ્રાવણ મહિનાના કૃષ્ણ પક્ષની સર્વ પાપોનો નાશ કરનારી અજા એવે નામે પ્રખ્યાત એકાદશી હું તને વિસ્તારથી કહું છું.
માટે એક મનથી સાંભળ. જે મનુષ્ય આ એકાદશીને દિવસે ઋષિકેશ ભગવાનની પૂજાની સાથે આ એકાદશીનું વ્રત કરે છે તે મનુષ્યના પાપો નાશ પામે છે. હે યુધિષ્ઠિર રાજા, આ એકાદશીથી અતિ ઉત્તમ તથા બંને લોકના હિતને કરનારી બીજી કોઈ એકાદશી નથી. આ મેં સાચે સાચું કહ્યું છે, આમાં મેં કાંઈ પણ જૂઠું કહ્યું નથી. પૂર્વે હરિશ્ચંદ્ર નામે ચક્રવર્તી તથા સત્ય પ્રતિજ્ઞાવાળો પ્રખ્યાત રાજા સઘળી પૃથ્વીનો પતિ હતો. તે કોઈ પણ કર્મના યોગથી રાજ્ય ભ્રષ્ટ થયો અને તેણે સ્ત્રી તથા પુત્રને વેચીને છેવટે તેને પોતાને પણ વેચાવવું પડ્યું હતું. હે રાજાઓના ઇન્દ્ર યુધિષ્ઠિર રાજા, પુણ્ય કરનારો તે હરિશ્ચંદ્ર રાજા ચાંડાલના દાસપણાને પામ્યો હતો, અર્થાત ચાંડાલને ત્યાં દાસ તરીકે રહ્યો હતો. રાજાઓમાં શ્રેષ્ઠ એવો તે હરિશ્ચંદ્ર રાજા સત્યને વળગી રહેવાથી સબના વસ્ત્રને લેનારો થયો, તો પણ સત્યથી ચલાયમાન થયો નહીં. આ પ્રમાણે ચાંડાલના દાસ તરીકે કામ કરતા કરતા તે રાજાને ઘણા વર્ષો વીતી ગયા. ત્યારે ચિંતાને આધીન થયેલો તે હરિશ્ચંદ્ર રાજા અત્યંત દુઃખી થયો થકો કહેવા લાગ્યો કે હું શું કરું અને ક્યાં જાઉં? અરે રે, હવે મારો કેવી રીતે છૂટકો થાય? એ રીતે ચિંતા અને દુઃખરૂપ અર્થાત પાપરૂપ સમુદ્રમાં બુડેલા તે હરિશ્ચંદ્ર રાજાને ચિંતાતુર જોઈને ગૌતમ નામે કોઈ મુનિ હરિશ્ચંદ્ર રાજાની પાસે આવ્યા, કારણ કે બ્રહ્માએ પરોપકાર કરવા માટે ગૌતમ મુનિને નિમ્યા છે. બ્રાહ્મણો માના તે ઉત્તમ ગૌતમ બ્રાહ્મણને તે હરિશ્ચંદ્ર રાજા નમન કરીને બે હાથ જોડી તે ગૌતમ મુનિની આગળ ઊભો રહીને પોતાનું દુઃખનું વૃત્તાંત કહેવા લાગ્યો. હરિશ્ચંદ્ર રાજાના વચનો સાંભળીને વિસ્મય પામેલા તે ગૌતમ મુનિએ તે રાજાને એકાદશીના વ્રતનો આ પ્રમાણે ઉપદેશ કર્યો, અર્થાત બોધ આપ્યો. હે રાજા, શ્રાવણ માસના કૃષ્ણ પક્ષમાં સુંદર, અતિ પુણ્યને દેનારી અને પ્રસિદ્ધિને પામેલી અજા નામે એકાદશી આવે છે. હે રાજા, તું આ અજા એકાદશીનું વ્રત કર, તેથી તારા પાપનો નાશ થશે. વળી તારા ભાગ્ય તારે આધીન હોવાથી આ અજા એકાદશી આજથી સાતમે દિવસે આવવાની છે. માટે તે એકાદશીને દિવસે ઉપવાસ કરવામાં તત્પર થજે, અર્થાત ઉપવાસ કરીને રાત્રે જાગરણ પણ કરજે, જેથી કરીને તારા સઘળા પાપોનો ક્ષય થશે. હે રાજાઓમાં ઉત્તમ, હું તમારા પુણ્યના પ્રતાપથી જ અહીં આવ્યો છું. આવી રીતે કહીને તે ગૌતમ મુનિ અંતર ધ્યાન થઈ ગયા. હવે તે હરિશ્ચંદ્ર રાજાએ તે ગૌતમ મુનિનું આવું વચન સાંભળીને આજા એકાદશીનું ઉત્તમ વ્રત કર્યું, તેથી તેના પાપનો ક્ષણવારમાં નાશ થયો. હે રાજાઓમાં શ્રેષ્ઠ યુધિષ્ઠિર રાજા, હવે હું તમને આ અજા એકાદશીના વ્રતનો મહિમા કહું છું, તે સાંભળો. આ અજા નામે એકાદશી વ્રતથી જે દુઃખો ઘણા વર્ષો સુધી ભોગવવાના હોય તેનો પણ ક્ષય થાય છે.
તેથી જ તે હરિશ્ચંદ્ર રાજા આ વ્રતના પ્રતાપથી દુઃખને તરી જઈને સ્ત્રીના સમાગમને તથા પુત્રના જીવનને પામ્યા. વળી આ એકાદશીના વ્રતની શક્તિથી દેવતાઓના નગારા વાગવા માંડ્યા અને તે હરિશ્ચંદ્ર રાજા પર સ્વર્ગમાંથી પુષ્પની વૃષ્ટિ થવા માંડી અને તે રાજા શત્રુ વગરના રાજ્યને નિષ્કંટક રાજ્યને પ્રાપ્ત કરીને પછી તે હરિશ્ચંદ્ર રાજા નગરને સામાનની સાથે સ્વર્ગની અંદર ગયો. માટે આવા પ્રકારનું અજા એકાદશીનું વ્રત જે ઉત્તમ બ્રાહ્મણો મનુષ્યો કરે છે તે સર્વ પાપોમાંથી મુક્ત થઈને જરૂર સ્વર્ગમાં જાય છે. હે રાજા, આ અજા એકાદશીનો પાઠ કરવાથી અને સાંભળવાથી અશ્વમેઘ યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એ પ્રમાણે શ્રી બ્રહ્માંડ પુરાણને વિશે શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની અજા નામની એકાદશીનું મહાત્મય કહેલું છે. અજા એકાદશીને દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી દરેક પ્રકારના દુઃખ અને કષ્ટોમાંથી મુક્તિ મળી શકે છે, તેમજ આર્થિક સમૃદ્ધિ પણ મેળવી શકાય છે. તો ચાલો જાણીએ કે એકાદશીને દિવસે કરવાના સરળ જ્યોતિષી ઉપાયો વિશે. અજા એકાદશીને દિવસે ગાયના દૂધમાં થોડું કેસર ઉમેરીને ભગવાન વિષ્ણુને અર્પણ કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે અને જીવનમાં ખુશીઓ આવે છે. એકાદશીને દિવસે સાંજે મુખ્ય પ્રવેશ દ્વાર પર અને તુલસીના છોડની સામે ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુની કૃપાથી વ્યક્તિની મનોકામનાઓ પૂર્ણ થાય છે. એકાદશી પર ગાયને ઘીથી લપેટેલી રોટલી અને ગોળ ખવડાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી કારકિર્દીમાં વૃદ્ધિ થાય છે અને કામમાં આવતા અવરોધો દૂર થાય છે. એકાદશીને દિવસે પીપળાના વૃક્ષની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે દીવો પ્રગટાવીને તેની પરિક્રમા કરવી જોઈએ. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી ભગવાન વિષ્ણુના આશીર્વાદ મળે છે. હિન્દુ ધર્મની માન્યતાઓ અનુસાર એકાદશી પર શ્રી સૂક્તનો પાઠ કરવો અત્યંત શુભ માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આમ કરવાથી જીવનમાં ધન અને સમૃદ્ધિ વધે છે. એ સાથે જય શ્રી કૃષ્ણ. તમને આ એકાદશી મહિમાનો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, બીજા ભક્તોને શેર કરજો અને તમે આ ચેનલ પર પહેલી વખત આવ્યા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન જરૂર દબાવજો.